India 9 News, Mirror of Truth.
ગ્રામજનોના આંદોલનની ચેતવણી બાદ શિક્ષણ વિભાગ દ્વારાની નવી સ્કૂલ માટે લેખિત બાહેંધરી, નવી દરખાસ્ત માટે 8 દિવસની મુદત અપાઈ. છેલ્લા 6 વર્ષથી શિક્ષણ વિભાગના ગોલમોલ જવાબ અને એકબીજાને ખો દેવાની બેધારી નીતિથી પુલ પાટિયાના લોકો ત્રાસી ગયા હતા. સાથે દર વર્ષે પ્રવેશ ઉત્સવના નામે કરોડો રૂપિયાના તાઇફો કરતા તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. પુલ પાટિયાના બાળકોના ભવિષ્ય સાથે જાણે રમત રમી રહ્યો હોય તેમ સ્થાનિકોની વ્યાજબી માંગણી હોવા છતાંય તંત્ર તરફથી રિસ્પોન્સ ના મળતા સ્થાનિક સામાજિક કાર્યકર સિકંદર અલાના સુમરા દ્વારા વિસ્તારના તમામ સ્થાનિક લોકો પોતાના બાળકો શાળા ન મળતા 150થી વધુ વિદ્યાર્થીઓ બાળકોને પ્રાથમિક શાળામાંથી ડ્રોપ આઉટ કરવાનો ચોંકાવનારો નિર્ણય લીધો હતો. પોતાના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણ વિભાગથી હારી ગયેલા વાલીઓનું આ છેલ્લું પગલું હતું અને મોડલ ગુજરાત, શિક્ષિત ગુજરાત, બેટી પઢાઓ બેટી બચાવોના સૂત્ર સામે તમાચા સમાન હતો. સિકંદર અલાના સુમરાના સમગ્ર આયોજન અને આહવાનના પગલે વાલીઓ તરફથી સોમવારના અલ્ટિમેટમ બાદ આજરોજ શિક્ષણ વિભાગના અધિકારીઓ દોડી આવ્યા હતા. સામાજિક સંસ્થાઓ સિકંદરભાઈ સાથે જોડાતા શહેરીજન સંઘર્ષ મંચના સંસ્થાપક મોહમ્મદ લાખા મુસ્લિમ, યુવા કોર કમિટીના ઇકબાલભાઈ જત, મોહસિન હિગોરજા, જકરિયા સાહેબ, ફલાહુલ મુસ્લિમીનના યાકુબ મુતવા, એસએમસી પ્રમુખ અને ગામના સરપંચ સહિત આગેવાનો, ગ્રામજનો તમામની લાંબી ચર્ચાઓ અને આંદોલનકારી એલાન બાદ બાળકોના હિત અને જિલ્લા શિક્ષણ વિભાગના લેખિત અને જવાબદારીપૂર્વક હકારાત્મક વલણના લીધે આજ રોજ તમામ બાળકોના હિત માટે ડ્રોપઆઉટના કાર્યક્રમને 8 દિવસની મુદ્દત સુધી મુલતવી રાખવામાં આવેલ છે. હાજર તમામ આગેવાનો, ગ્રામજનોની ચર્ચા વિચારણા બાદ આ નિર્ણયો લેવામાં આવ્યો હતો અને સાથે જો વહીવટીતંત્ર આ સમય દરમિયાન આપેલ મુદતમાં કામગીરી આગળ નહીં વધારે તો આવનારા સમયમાં આ વિષય ઉપર ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની પણ નોંધ લેવા મૌખિક ચીમકી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીને આપવામાં આવેલ હતી. Bureau report Imran Awadiya, Bhuj, Kutch.
મારું નામ મોહમ્મદ લાખા છે, જનસંઘર્ષ મંચનો સ્થાપક છું. અને ખાસ કરીને આજે જ્યારે ભુજના 10 કિલોમીટર દૂર સરસપર પાટિયાની બાજુમાં આંબેડકર નગર અને ભારતનગર પાસે આવેલી એક શાળાની મુદત મેટર હતી, જે બાબતે અહીંયા આવ્યા હતા. અને આજે અહીંયા શિક્ષણ વિભાગ દ્વારા જ્યારે ગુજરાતીમાં કહેવત છે કે નાક દબાવો તો મોઢું ખોલે, એ રીતે ગઈકાલે સોશિયલ મીડિયા અને સંપૂર્ણપણે તંત્ર ઉપર પ્રેશર થયું આ સમગ્ર બનાવને લઈને. અને જ્યારે પ્રેશર થયું ત્યારે આજે તંત્ર દોડતું થયું અને સંપૂર્ણ તંત્ર જે છે એ આજે એક નાનકડા ગામની શાળાની અંદર આવ્યું અને એમણે આજે આ સંપૂર્ણ બનાવ જે છે, સંપૂર્ણ હકીકત છે, એને દબાવી નાખવા માટે પ્રયાસ કરવામાં આવ્યો. પરંતુ ગ્રામ લોકો અને આજુબાજુના જાગૃત આગેવાનો તથા સામાજિક કાર્યકર્તાઓના અહીંયા જમાવડાના કારણે તંત્રએ લેખિતમાં ખાતરી આપી રહ્યું છે કે અમે આ શાળાની દરખાસ્ત ફરી પાછી રિમાઇન્ડર તાત્કાલિક અસરથી રાજ્ય કક્ષાએ મોકલાવીએ છીએ. જિલ્લા શિક્ષણાધિકારી સાહેબ શ્રી અને અહીંયા ડીપીઓ સાહેબ પોતે ઉપસ્થિત છે, એમણે ખાતરી આપી છે કે આ દરખાસ્ત મોકલવામાં આવશે. અને જો આ બાબતે તાત્કાલિક અસરથી નિરાકરણ નહીં કરવામાં આવે તો 151 વિદ્યાર્થીઓનો ફરી પાછો એમને ડ્રોપ આઉટ કરવામાં આવશે, એમનું એલસી સ્વેચ્છાએ મેળવવામાં આવશે અને અહીંયાથી જે પણ ગ્રામજનો અને આગેવાનો નક્કી કરશે એ પ્રમાણે આગામી દિવસોમાં આ સ્કૂલ માટે આંદોલનની શરૂઆત કરવામાં આવશે.
મારું નામ સિકંદર સુમરા છે. ભારતનગર પુલપાટિયાનો રહેવાસી છું. આજે અહીંયા બધા અમે આ કાર્યક્રમ ગોઠવ્યો છે. અમારી મુખ્ય માંગણી હતી કે સ્વતંત્ર શાળા અમને આપવામાં આવે. છેલ્લા 6, 7, 8 વર્ષથી અમે રજૂઆતો કરીએ છીએ જિલ્લા લેવલે, તાલુકા લેવલે અને છેલ્લે અત્યારે 2023-24 અને 24-25માં ગાંધીનગર સુધી અમે બે બે વખત દરખાસ્તો મોકલી હોવા છતાં અને અહીંયા 154 બાળકો અભ્યાસ કરી રહ્યા છે, તેના માટે કોઈ પણ સુવિધા નથી અને અમારી દરખાસ્ત ગાંધીનગરથી ત્યાંથી રદ કરવામાં આવી છે. અહીંયા બેસવા માટે કોઈ વિદ્યાર્થીઓને ઓરડાની સુવિધા નથી અને 150 વિદ્યાર્થીઓ માટે માત્ર બે જ સાહેબો અહીંયા ભણાવવા માટે આવે છે. બાળકો અહીંયા છે, અમારો જે કમ્યુનિટી હોલ છે ત્યાં જર્જરિત અવસ્થામાં છે, ત્યાં અભ્યાસ કરી રહ્યા છે. તો આના અનુસંધાને અમારી પાસે અત્યારે તંત્ર તરફથી એક જવાબદાર અધિકારી તરીકે ટીપીઓ સાહેબ આવ્યા છે, નિલેશ ગોર. તો એમણે અમને લેખિતમાં આશ્વાસન આપ્યું છે કે અમે વિથિન અઠવાડિયાની અંદર તમારી દરખાસ્ત ગાંધીનગર સુધી પહોંચાડીશું અને મંજૂરી માટેની પૂરતી બાંયધરી આપી છે, તો અમે તેને સ્વીકારી છે. તેમ છતાં જો અઠવાડિયાની અંદર અમારી આ માંગણી પૂરી કરવામાં નહીં આવે તો અમે બધા જ શાળા વિદ્યાર્થીઓને મજબૂરીને લીધે કારણવશ થઈ અને અહીંયાથી એલસી કઢાવી પદયાત્રા કરી અને પ્રાથમિક શિક્ષણ અધિકારી સુધી જઈશું અને ત્યાં અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.